ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. ઘઉં અત્યારમાં જો આવો ચાલુ કરી દીધા. આટલા જો આવ્યા પાછા. જો આટલા પાછા પાણા નીકળ્યા એ ભીણા જો દેખાય થોડાક. એ પપ્પા અને મમ્મી જો પાણા વીણે, હું એમ કરજો અહીંયા નાખ્યા મેં વીણી. ઘઉં વાવી હી, જે જાહેર વાવવાની, જાહેર આમાં વાવી દઈશું. ઘઉં વાવી દઈ પેલા. જો ઓલી બાજુ ઘઉં વાવ્યા, ઘઉં પડખે ને અહીંયા પાછા થોડાક આટલો વીધા ખાત ઘઉં વાવી દઈ કીધું, પણ પીળું નથી રહેવા દેવું, વાવી જ દેવું. વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય ચેનલ subscribe કરતા જાજો. જાહેરને કહું છું વાવીને હવે જાય શીરાવા, શીરાવાનું બાકી છે કે વહેલો આવ્યો ટ્રેક્ટર વાળો એટલે શીરાવા નતા રહ્યા. જાહેરને ઘઉં વાવી દીધું. હવે એમાં Dhoriya કરવાના, આવીને Dhoriya કરશું. એટલે એટલા જાય ઘરે જઈને થોડુંક જમીન પાછા આવશું. Dhoriya કરવા છે કાલ પછી પાઈ દઈ, પરમ દિવસ પછી કાકાના છોકરાના લગ્ન છે એટલે ઘરે રહેવાનું થાય. બે દી પછી નવરે નહીં આવે. Dhoriyo કરી નાખ્યો એક પાડા Dhoriya કરવાના. પપ્પા પારી ચડાવે, ઘઉં પીરા જો થોડાક છાંટવાના છે. આ પીળો આપણો પાવડો જો અહીંયા લઈ પોગાડી દીધો Dhoriyo, આટલો બાકી રહ્યો છે. અહીંયા તો કમ્પ્લીટ જ છે. ઓલી બાજુ ભાઈ એમાં કાલ કરશું. આજ તો આ કમ્પ્લીટ કરીએ એટલે કાલ પી જાય. વીડિયો જોવા આવ્યા હોય, વિડીયોમાં આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. સબસ્ક્રાઈબર બહુ ઓછા છે એટલે subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને બેલ આઇકન દબાવતા જજો જેથી નવા વીડિયો રોજ આવે તો તમને પહેલાં જોવા મળી જાય. જો આજ તમને હમણાં ગલુડા દેખાડું. ગલુડાનું કેદુનું કહેતો હતો ને તમને કેટલા છે, 7 ગલુડા છે, હમણાં તમને દેખાડું. જો આ જગ્યાએ છે સામે, અહીંયા આપણે જઈને જોઈશું. જો અહીંયા છે, આપણે અહીંયા જઈને જોઈ. ગલુડા જો દેખાડું.
કેવો છે કામ રસોઈ. આજે જો હાંજ પડી ગઈ, ટાઈટ બહુ જ છે આજ તો, પવન છે ને એટલે. વીડિયો સારો લાગ્યો તો વિડીયોમાં લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ subscribe કરજો મિત્રો. મળીએ હવે કાલના વ્લોગમાં. જય માતાજી બધાને, બાય.